પ્રારંભ થઈ ગયો છે અને ત્યારે ખાસ શ્રાવણ માસમાં શિવભક્તોની મહિમાનો અનેરો જ માનવામાં આવે છે અને ત્યારે ભારતભરમાં જવલ્લે કહી શકાય તેવા જોવા મળતા પશ્ચિમ ભીમુખ શિવ મંદિરના આપને આજે દર્શન કરવાના છે. ત્યારે ખાસ વારાણસીમાં પણ સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ પ્રતિકૃતિ સમાન મોડાસાનું નવસો વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે. મોડાસામાં શહેરમાં આવેલું ખાસ પૌરાણિક કાશી વિશ્વનાથ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે. રમણીય એવા માઝુમ ડેમ કિનારે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. ઉપરાંત ધરોહર પણ સાચવીને બેઠું છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર વારાણસીમાં સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની પ્રતિકૃતિ સમાન માનવામાં આવે છે અને તેથી જ આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. ત્યારે ખાસ વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવના શુભ નાદથી ગુંજી ઉઠ્યા છે અને ત્યારે ખાસ શ્રાવણ માસમાં શિવ ભક્તિનું ખાસ અનેરું મહત્વ રહેલું છે અને ત્યારે આજના દિવસે ભક્તો મોટી સંખ્યામાં શિવાલયોમાં જોવા મળતા હોય છે. દેશમાં એવું શિવ મંદિર જવલ્લે જ હોય છે જેનું મુખ્ય પશ્ચિમ ભૂમુખ હોય છે અને ત્યારે ખાસ વાત કરીએ વારાણસીમાં સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર જમણી બાજુમાંથી ગંગા નદી અને મંદિરના પાછળના ભાગમાં સ્થાન પામેલું છે. ત્યારે ખાસ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, જે પ્રકારના ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોવા મળી રહ્યા છે, શિવાલયોમાં ખાસ હર હર મહાદેવના નાદથી શુભ નાદ ગુંજી રહ્યા છે અને ત્યારે મહાદેવના જે ભક્તો છે, શિવ ભક્તો છે, તે શિવ ભક્તિના રંગે રંગાયા છે. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે. ખાસ વાત કરીએ અરવલ્લીની, આજે આપણે વાત કરવાની છે જે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે ખાસ શ્રાવણ માસમાં શિવ ભક્તોનો મહિમા અનેરો જોવા મળતો હોય છે અને ત્યારે ભારતભરમાં જવલ્લે જેવું જોવા મળતું હોય છે કે ભગવાન શિવ પશ્ચિમી મુખ હોય છે ને ત્યારે શિવ મંદિર આપને આજે દર્શન કરાવીશું અમે. વારાણસીમાં સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવની પ્રતિકૃતિ સમાન મોડાસામાં પણ એક મંદિર આવેલું છે જે લગભગ નવસો વર્ષો કરતા પણ પૌરાણિક છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર જેનું નામ છે ને જે શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે. મોડાસામાં ખાસ શહેરમાં આવેલું આ પૌરાણિક કાશી વિશ્વનાથ મંદિર અને શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર પણ બન્યું છે. ખાસ વાત કરીએ રમણીય એવા માઝુમ ડેમ કહી શકાય તેવી નદીના કિનારે આવેલું આ મંદિર છે જે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ભક્તોની આસ્થાને પણ અને ધરોહરને પણ સાચવીને બેઠું છે. અને આ મંદિર ખાસ કાશી વિશ્વનાથ મંદિર મહાદેવ મંદિર વારાણસીમાં સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની પ્રતિકૃતિ સમાન છે.
નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ.
શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર મોડાસા અરવલ્લીમાં આવેલું છે. આ મંદિર નવસો વર્ષ પુરાણું છે. અહીંના અનેક પ્રમાણના કિસ્સાઓ આવેલા છે. આ મંદિરનો વહીવટ અત્યારે શ્રી ચોર્યાસી બ્રાહ્મણ સમાજ કરે છે મોડાસા. જે મોડાસામાં વસેલા બ્રાહ્મણો છે એ જ ચોર્યાસીમાં આવે છે. આ મંદિર નવસો વર્ષ જૂનું છે. બીજા નંબરમાં કે આ મંદિરનું જે મુખ છે એ પૂર્વ પશ્ચિમાભિમુખ છે. આપણે પોતે પૂર્વાભિમુખ ઊભા રહીને આપણે તેના દર્શન કરીએ છીએ. શિવલિંગનું જલાધારી છે, ઉત્તરાભિમુખ છે. આનો જે બાંધણી કરવામાં આવેલી છે, જે વારાણસી અંદર કાશીની અંદર બનાવેલ છે મંદિર, હું કાશી વિશ્વનાથ મહાદેવનું, એ પ્રમાણે જ બનાવવામાં આવેલ છે. ત્યાં જેમ મણિકર્ણિકાનો ઘાટ છે પાછળે પૂર્વેમાં, ઉત્તરે ત્યાં ગંગા વહે છે, એ રીતે આપણે અહીંયા માજુર નદીનું વહે વહેણ જાય છે. બીજા નંબરમાં અહીંયા એક શ્વેત વસ્ત્રધારી ગમે ત્યારે એક દિવ્યાત્મા ગમે ત્યારે ગમે ત્યારે જોવા મળે છે. એ રાત્રિના સમય આવે છે. અત્યાર સુધી કોઈને કોઈ નુકસાન કરેલ નથી, પણ એ શ્વેત વસ્ત્રધારી ઘોડસવારી ઘોડેસવાર હોય છે. એ ગમે ત્યારે અહીંયા ફરતા હોય છે. બાકી દાદાની સેવા અમુક ટાઈમે, જ્યારે પૂનમનો દિવસ હોય કે અમાવસનો દિવસ હોય, ત્યારે કોણ આવીને રાતના પણ કરી જાય છે એ કોઈ ખબર પડતી નથી, જ્યારે દરવાજા બંધ હોય છે. બીજા નંબરમાં કે અહીંયા અનેક મંદિરમાં શ્રાવણ મહિના સિવાય શિવરાત્રિના પ્રસંગો ઉજવવામાં આવે છે. એ સિવાય મહારુદ્ર, લઘુરુદ્ર કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સાંજે આરતીનો સમય આરતી હોય છે, ત્યારે સોમવારે તેમજ પ્રસંગોપાત દિવસો લઈ ને શણગાર કરવામાં આવે છે ફૂલોનો. પહેલાં હિંડોળા ભરવામાં આવતા હતા, અત્યારે પણ હિંડોળા ભરવામાં આવે છે. આ મંદિરનો બે વાર જીર્ણોદ્ધાર થઈ ગયેલ છે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
મારું નામ ભોઈ શ્રદ્ધા છે. હું આજે પ્રથમ સોમવારે, શ્રાવણ માસના પ્રથમ સોમવારે આજે વ્રત કરું છું. પહેલાં ચાર વર્ષ કર્યું, પણ મારા એક્ઝામના લીધે હું ના કરી શકી બે વર્ષ, એટલે આ વર્ષ મેં ચાલુ કર્યું સોળ સોમવારનું વ્રત ને મને બહુ આનંદ મળે છે. ને મારી કોઈ પણ મુશ્કેલી આવે એટલે મારે શિવજી મારા સામે શિવ.